નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્ત્વનો છે, કારણ કે આજે આપણે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ફાયરમેનની જે ભરતી બહાર પાડવામાં આવી છે, બરાબર, સૈનિક ફાયરમેન, તો તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી લઈશું. સ્ટેપ બાય સ્ટેપ આપણે સમજીશું. પહેલાં નોટિફિકેશન, ફી શું છે, ક્વોલિફિકેશન શું છે, ક્રાઇટેરિયા એના શું છે એ, એના બાદ ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું એની પણ આપણે ચર્ચા કરી લઈશું. એટલે કે એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોમાં લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો અને વિડીયોમાં જો નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે જોઈએ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની સૈનિક ફાયરમેનની ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી. તો પહેલાં જે તમારે છે એ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે V M C dot G O V dot in પર તમારે સર્ચ કરવાનું છે ગૂગલમાં. તો એના બાદ તમને આ ટાઈપનું હોમ પેજ જોવા મળશે. તેનું અહીંયા સ્ક્રોલ કરીને તમારે મિત્રો જે છે, બરાબર, રિક્રુટમેન્ટ રિક્રુટમેન્ટ કોલમમાં આવી જવાનું છે. અહીંયા રિક્રુટમેન્ટ કોલમ દર્શાવેલું છે, તો અહીંયા તમારે રિક્રુટમેન્ટ છે એના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો ત્યારે જે એનું રિક્રુટમેન્ટ એપ્લિકેશન માટેનું જો હોમ પેજ છે, બરાબર, તે જોવા મળશે. તો આપણે થોડા સ્ક્રોલ કરીશું. જે વિવિધ ભરતી છે એ હાલ જેના ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના ચાલુ થઈ ગયા છે. તમને સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવી દઉં તો garden supervisor, sub officer fire, station officer fire, division officer, Sainik fireman, assistant engineer, એના એના સિવાય assistant engineer electrical, software program અને સર્વર એન્ડ નેટવર્ક એડમિનિસ્ટ્રેશન. તો આપણે આ જોઈશું સૈનિક ફાયરમેન વિશે. તો અહીંયા સૈનિક ફાયરમેનનું નોટિફિકેશન આપવામાં આવ્યું છે. તો પહેલાં આપણે નોટિફિકેશન પર ક્લિક કરીશું, બરાબર. તો ક્લિક કરશો ત્યારે તમને નોટિફિકેશન છે એ ડાઉનલોડ થઈ જશે. તો અહીંયા જે છે એ ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે અહીંયા જે સૈનિક ફાયરમેનનું છે, બરાબર, નોટિફિકેશન ડાઉનલોડ થઈ જશે. હવે આપણે એની પહેલાં જાણકારી લઈએ કેટલી કેટલી જગ્યાઓ છે, બરાબર. એના બાદ આપણે સંપૂર્ણ માહિતી લઈશું, ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું, કઈ કઈ આપણે ધ્યાન શું શું ધ્યાન રાખવું એના વિષયમાં પણ. હવે આપણે જોઈશું વડોદરા વડોદરા મહાનગરપાલિકાની સીધી ભરતી માટે જાહેરાત કરવામાં આવી છે, જે ભરતી છે સૈનિક ફાયરમેન. યાદ રાખજો મિત્રો, સૈનિક ફાયરમેન છવ્વીસ પ્લસ પચીસ સંભવિત ખાલી થનાર જગ્યા છે. એટલે કે તમારી છવ્વીસ જગ્યા છે, બરાબર, પ્લસ પચીસ જગ્યા જે છે એ સંભવિત ખાલી જે થવાની છે જગ્યા, બરાબર, તે દર્શાવવામાં આવી છે. હવે જોઈએ તો કેટેગરી વાઇઝ છે, બરાબર, જનરલની અઢાર, ઈડબ્લ્યુએસ પાંચ, એસઈબીસી ચૌદ, એસસી ચાર ને એસટી દસ. તો આ રીતે આખી જગ્યાઓ આપવામાં આવી છે.
હવે આપણે સ્ક્રોલ કરીશું, શિક્ષણની લાયકાત અને અનુભવ વિશે ચર્ચા કરી લઈએ. તો ધોરણ દસ પાસ તમારે હોવું જોઈએ. સરકાર માન્ય સંસ્થામાંથી તમારે ફાયરમેનનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. ત્રીજા નંબરમાં બચાવ કાર્યમાં આવડતું હોવું જોઈએ, બરાબર, એટલે કે તરતા આવડવું જોઈએ, ગુજરાતી લખતા વાંચતા અને બોલતા આવડવું જોઈએ. એટલે કે તમારા ચાર ક્રાઇટેરિયા છે, બરાબર, શિક્ષણની લાયકાતમાં દર્શાવેલ છે, એ તમારે ક્લિયર જે ક્લિયર છે હોવા જોઈએ. હવે આપણે શિક્ષણ શારીરિક લાયકાત વિશે જોઈએ તો શારીરિક લાયકાતમાં નંબર એકમાં ઊંચાઈ એકસો પાસઠ સેન્ટીમીટર હોવી જોઈએ, નંબર બે વજન પચાસ કિલોગ્રામ હોવું જોઈએ અને નંબર ત્રણ છાતી એટલે કે સામાન્ય એક્યાસી સેન્ટીમીટર અને ફૂલાવેલી છ્યાસી સેન્ટીમીટર હોવી જોઈએ. તો આ રીતે એને શારીરિક અને શૈક્ષણિક લાયકાત વિશે આપણે ચર્ચા કરી. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું કે એની જે ફીસ છે, બરાબર, જે શું આપવામાં આવે છે. તો પહેલાં પગાર ધોરણ વિશે વાત કરીએ તો પગાર ધોરણમાં છે એ ત્રણ વર્ષ માટે તમારે છવ્વીસ હજાર સેલેરી રહેશે, બરાબર, માસિક ફિક્સ વેતન છે. એના બાદ તમને જે છે એ ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ બસો નિયમ અનુસાર મળવાપાત્ર રહેશે. માત્ર તમારે ત્રણ વર્ષ ફિક્સ પે પર કામ કરવાનું રહેશે. વયમર્યાદાની વાત કરી લઈએ તો ઉંમર ઉમેદવારની ઉંમર ઉંમર જે વીસ વર્ષની ઓછી હોવી જોઈએ નહીં, એટલે કે મેક્સિમમ તમારે વીસ વર્ષ હોવી જોઈએ અને ત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, બરાબર, એટલે કે ત્રીસ વર્ષથી વધુ નહીં અને વીસ વર્ષથી ઓછી નહીં. તો વીસથી ત્રીસ વર્ષના ઉમેદવારો હશે એ ફોર્મ ફિલઅપ કરી શકશે. હવે આપણે વાત કરીશું તો ફોર્મ ક્યાંથી ફિલઅપ કરાશે? તો ઉમેદવારોને બરાબર બાર નવ બે હજાર ચોવીસ બપોરના તેર કલાકથી એક દસ બે હજાર ચોવીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી તમારે V M C dot G O V dot in પર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે આપણે શૈક્ષણિક લાયકાત પ્લસ અનુભવ, ઓનલાઈન અરજી સ્વીકારવાની જે તારીખ છે, બરાબર, એની વિશે ચર્ચા કરી. હવે આપણે આગળ સ્ક્રોલ કરીને જોઈશું, બરાબર, જે દિવ્યાંગ ઉમેદવારો છે, બરાબર, એમના જે પણ ક્રાઇટેરિયા તમારે લાગતા વળગતા હોય એ અહીંયા તમારે તમારી રીતે જોઈ લેવાના છે. તો કુલ જગ્યા પૈકી સાખોખા માટે જગ્યાઓની જે સંખ્યા છે, બરાબર, ડી શારીરિક દિવ્યાંગ ઉમેદવારો એબીસી અને ડી, તો એમાં એક જગ્યા છે બી અને સી કેટેગરીની, એ મળવાપાત્ર એમને રહેશે. આ રીતે આખી એને જે છે, બરાબર, નોટિફિકેશન આપવામાં આવી છે. હવે આપણે વયમર્યાદામાં વાત કરીએ. વયમર્યાદા આપણે જોયું કે વીસથી ત્રીસ વર્ષ મેક્સિમમ હોવો જોઈએ. એના બાદ જે પણ ઉમેદવારો સેક્સ જે એસઈબીસી, એસટી, ઈડબ્લ્યુએસ છે, બરાબર, તેમને જે જે એમને અનામત છે, બરાબર, ઉંમરમાં, તો એમને પણ એ મળવા પાત્ર રહેશે, જે અહીંયા તમે જોઈ શકો છો. એના બાદ થોડા સ્ક્રોલ કરીશું. સ્ક્રોલ કર્યા બાદ તમને જે સીસીસી લેવલ અહીંયા શું કહેવા માગે છે કે ઉમેદવારો સરકાર માન્ય સંસ્થામાંથી જગ્યાને અનુરૂપ તમારે સીસીસી લેવલનો કમ્પ્યુટર કોર્સ પાસ કરેલો હોવો જોઈએ અથવા તો નિમણૂક થાય તારીખ છ મહિના સુધી સદર કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. એટલે કે મિત્રો, જ્યારે પણ તમે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરો છો, બરાબર, જો તમારે સીસીસી ક્લિયર કરેલી હોય એક્ઝામ તો ચાલશે, અથવા તો કંઈ વાંધો નહીં, બરાબર. તમારે જ્યારે તમારું નિમણૂક થાય છે, એટલે કે તમારું સિલેક્શન થાય છે, તમે જોબ પર લાગો છો, એટલે કે છ મહિનાની અંદર તમારે, બરાબર, ઓન જોબમાં તમારે સીસીસી ક્લિયર કરી દેવાની છે. એના બાદ અરજી ફી સ્વીકારવા, બરાબર, તો અરજી ફીમાં શું શું, કેટલી ફીસ છે, બરાબર, એની વિશે વાત કરીએ તો બિન અનામત કક્ષાના ઉમેદવારોને અરજી ફી રૂપિયા ચારસો રૂપિયા છે, બરાબર, જે ઓનલાઈન અરજી તમારે જમા કરાવવાની છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ અને અના અનામત વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસના ઉમેદવારો છે, બરાબર, એમની ફી રહેશે બસો રૂપિયા. યાદ રાખજો મિત્રો, બસો રૂપિયા. અને જે બિન અનામત ઉમેદવારો છે એમની ફી રહેશે ચારસો રૂપિયા. એસટી એસસી એટલે કે અનામત ઉમેદવારોની બસો રૂપિયા ફી રહેશે. હવે આપણે થોડું સ્ક્રોલ કરીશું, બરાબર. મેન મેન જે છે એ તમને પોઈન્ટ હું કહી દઈશ. લાસ્ટ જે છે એ ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ છે એક દસ બે હજાર ચોવીસ, યાદ રાખી લેજો, બરાબર મિત્રો, ઘણું બધું ઉપયોગી રહેશે. તો આ રીતે આપણે આખી માહિતી જોઈ. એના બાદ આપણે વાત કરીએ માપદંડો વિશે. તો સદર જગ્યાઓ માટે સૌપ્રથમ નીચેની શારીરિક કસોટી લેવામાં આવશે, એટલે કે પહેલાં જે તમારે શારીરિક ટેસ્ટ એટલે કે ફિઝિકલ એક્ઝામ લેવામાં આવશે, બરાબર, ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે. દરેક ટેસ્ટ સફળતાપૂર્વક પાસ કરવાનો રહેશે અને જે તે ટેસ્ટમાં અસફળ થયેલા ઉમેદવારો ટેસ્ટ તેમજ આગળની પ્રક્રિયા માટે ક્વોલિફાઈડ અને ડિસ્કોલિફાઈડ થશે, બરાબર. એટલે કે તમારે આ બધા જે પોઈન્ટ છે એ ક્લિયર કરવાના રહેશે છ છ. જો આમાંથી તમે એકાદમાં રિજેક્ટ થાવ છો તો તમે એક્ઝામ છે એ આપી શકો નહીં. હવે આપણે ટેસ્ટનો પ્રકાર જોઈશું અને માપદંડ. તો પહેલાં આવશે રોપ ક્લાઇમ્બિંગ, બરાબર, વર્ટિકલ, જે તમારે છ મીટર વિધાઉટ લેગ સપોર્ટથી તમારે રહેશે. સ્વિમિંગ ટેસ્ટ સો મીટરનો રહેશે, ત્રણ મિનિટમાં પૂર્ણ કરવાનો રહેશે, બરાબર. એના બાદ તમારે ડીપ ડાઇવિંગ છે, ત્રણ પ્રયત્ન આપવામાં આવશે, પાણીમાં નાખેલી વસ્તુઓ બહાર કાઢવાની રહેશે. નંબર ચાર, running with hose pipe hundred metre રહેશે, વીસ સેકન્ડમાં તમારે પૂર્ણ કરવાની રહેશે. એના બાદ તમારે લોંગ જમ્પ છે, ત્રણ પ્રયત્નો આપવામાં આવશે, ઓછામાં ઓછા તમારે ત્રણ, બરાબર, જે છે ત્રણ મીટરનું રહેશે. રનિંગ આઠસો મીટરનું રહેશે, જે તમારે પાંચ મીટરમાં પૂર્ણ કરવાનું રહેશે. આ જે છે એ આપણે શારીરિક કસોટી વિશે ચર્ચા કરી. હવે આપણે શારીરિક કસોટીમાં જે સફળતા, બરોબર, ટેસ્ટમાં જે સફળતાપૂર્વક ક્વોલિફાઈડ થાય છે તે ઉમેદવારોને સ્પર્ધાત્મક પરીક્ષા, બરોબર, એટલે કે કોમ્પિટિટિવ એક્ઝામ મોક અને અથવા મૌખિક કસોટી બાબતે ઉમેદવારોના ધ્યાન નિર્ણય કરવામાં આવશે. એટલે કે તમારી મૌખિક કસોટી કાં તો તમારી સ્પર્ધાત્મક પરીક્ષા લેવાઈ શકે. હવે આપણે સ્પર્ધાત્મક પરીક્ષાનું જે સિલેબસ છે, બરોબર, તો તેની વિશે ચર્ચા કરી લઈએ. તો સ્પર્ધાત્મક લેખિત પરીક્ષાની જે કસોટી છે જેનો સિલેબસ અહીંયા આપેલું છે. હવે આપણે વિષય અને ગુણ વિશે ચર્ચા કરીએ તો સૈનિક ફાયરમેનના કોર્સ અનુરૂપ પ્રશ્નો રહેશે તમારા પચાસ. એના બાદ ગુજરાતીનું સામાન્ય જ્ઞાન, ગણિત, ગુજરાતી ભાષાનું જ્ઞાન તમારે ત્રીસ માર્ક. એના બાદ કમ્પ્યુટર અંગેનું સામાન્ય જ્ઞાન દસ માર્ક, વડોદરા મહાનગરપાલિકા તથા શહેર વિષયક પ્રશ્નો દસ માર્કના રહેશે. એટલે કે આમ કુલ તમારે સો માર્કનું પેપર રહેશે, જે એમસીક્યુ ટાઈપનું રહેશે, બરાબર, ઓબ્જેક્ટિવ ટાઈપના તમારે પ્રશ્નો રહેશે. જે પોઈન્ટ તમારે ક્લિયર થઈ ગયો હશે. એક એક જે ગુણ છે, બરાબર, જે મળવાપાત્ર છે અને કપાત તમારે જે છે એ ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ રહેશે, જે નેવું મિનિટમાં તમારે છે, બરાબર, પરીક્ષાનો સમય રહેશે. આ પણ તમને ક્લિયર થઈ ગયો હશે પોઈન્ટ. હવે આપણે આગળ વાત કરી લઈએ તો મેન મેન જે ટોપિક છે, બરાબર, એ તમને અહીંયા મેં દર્શાવ્યા છે. આ હતા આપણે નોટિફિકેશનનું સંપૂર્ણ માહિતી. એમાં આપણે ફિઝિકલ, બરાબર, ટેસ્ટ, એના બાદ શૈક્ષણિક લાયકાત શું છે, એના બાદ ફી, ઉંમર, આ બધા જ વિશે આપણે સંપૂર્ણ માહિતી લઈ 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 લીધી છે, બરાબર. હવે આપણે ઓનલાઈન ફોર્મ તમારે કેવી રીતે ફિલઅપ કરવાનું છે એની આપણે ચર્ચા કરીએ, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. હવે મિત્રો સૈનિક ફાયરમેન, બરાબર, તો નોટિફિકેશન જોયા બાદ તમારે જે છે એ એપ્લાય ઓનલાઈન, એપ્લાય ઓનલાઈનમાં તમારે ક્લિક કરવાનું છે. હવે ક્લિક કરશો, બરાબર, તો એનું જે છે એ એપ્લિકેશન અહીંયા ખુલી જશે. પહેલાં જે છે, બરાબર, ક્લિયરલી લખેલું છે કે please use a desktop or a laptop while applying to online. એટલે કે જો તમે એપ્લાય કરો છો તો તમારે ડેસ્કટોપ મોડમાં, જો કમ્પ્યુટર હોય, લેપટોપ હોય તો તમારે ડેસ્કટોપ મોડમાં તમારે ઓન કરવાનું રહેશે. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ વાત કરીએ તો જે પહેલાં છે, બરાબર, પર્સનલ ડિટેલ્સ આવશે. અહીંયા તમારે પર્સનલ ડિટેલ્સની જે છે, બરાબર, એ દર્શાવવાનું રહેશે. પર્સનલ ડિટેલ્સમાં જોઈએ તમારું ફર્સ્ટ નેમ, એટલે કે જે પણ હોય, બરાબર, ઉમેદવારનું નામ, જેવું કે મારું નામ કૃપેશ છે તો અહીંયા હું કૃપેશ, પાછળ ભાઈ, કુમાર કે જે પણ માર્કશીટ પ્રમાણે નામ છે એ તમારે અહીંયા દર્શાવવાનું છે. એના પર તમારે હસબન્ડ કે ફાધરનું નામ, બરાબર, તમારી સરનેમ, એના પર તમારું મધરનું નામ, બરાબર, મેલ ફિમેલ, અહીંયા તમારું જે મેરિટલ સ્ટેટસ છે, મેરિડ અનમેરિડ, એ તમારે દર્શાવવાનું છે. એના બાદ અહીંયા જે છે તમારું કાસ્ટ, બરાબર, ઇમ્પોર્ટન્ટ છે મિત્રો કે તમારી જે કાસ્ટ છે એ અહીંયા દર્શાવવાનું છે. જે પણ ઉમેદવારો છે એ એસટી, એસસી, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં લાગે છે તો અહીંયા એ તમારે દર્શાવવાનું રહેશે. અને તમારે કાસ્ટ ઇસ્યુ ડેટ, બરાબર, એમાં તમારે જે પણ કાસ્ટ ઇસ્યુ કર્યું હોય, એટલે કે મામલતદાર કે નાયબ મામલતદાર કે એ રીતે, બરાબર, તો એ અહીંયા દર્શાવવાનું રહેશે. એના બાદ તમારે જો મ્યુનિસિપલ કોર્પોરેશનના એમ્પ્લોય છો તો અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. તમારે date of birth, date, month and year તમારે અહીંયા દર્શાવવાનું રહેશે ઓટોમેટિકલી સિસ્ટમમાં, બરોબર મિત્રો. તો આ રીતે આખું અહીંયા આપવામાં આવ્યું છે. સોરી, થોડી ફોન આવી ગયેલો, બરોબર મિત્રો. તો આગળ જોઈએ આપણે. તો આ પોઈન્ટ ક્લિયર થઈ ગયો હશે, બરોબર મિત્રો, કે તમારું ફર્સ્ટ નેમ, પછી father name, surname, mother name, male female and marital status, caste, બરાબર, એસટી, એસસી, ઓબીસી લાગતી હોય એ, તમારું કાસ્ટ ઇસ્યુ કરે, બરાબર, સ્ટેટ કયો છે એ, સોરી, સ્ટેટ આવશે ગુજરાત, જે પણ તમારું સ્ટેટ લાગે એ, તમે એમ્પ્લોય છો એ, અહીંયા તમારું ડેટ ઓફ બર્થ આવશે, બરાબર. હવે આપણે આગળ વાત કરીએ તો તમારો કોન્ટેક્ટ ડિટેલ્સ આવશે. અહીંયા તમારી જે કોન્ટેક્ટ ડિટેલ્સ છે એ આધાર કાર્ડ પ્રમાણે જ અહીંયા તમારે નાખવાનું છે. અહીંયા તમે બરાબર કરંટ એડ્રેસ અને પરમનન્ટ એડ્રેસ અહીંયા તમે નાખી શકો છો. જો કોઈપણ ઉમેદવારો જે કરંટમાં કોઈ બી અલગ શહેરમાં રહે છે, બરાબર, અને એમનું પરમનન્ટ એડ્રેસ બીજે છે, તો એ રીતે અહીંયા તમારે નાખવાનું રહેશે. અહીંયા જે છે એ એડ્રેસ, એટલે કે તમારી આખી જે એડ્રેસ આવે, બરાબર, એ તમારો village, state, pin code number, phone number, બરાબર. એના બાદ તમારો મોબાઈલ નંબર. મોબાઈલ નંબર મિત્રો યાદ રાખજો કે મોબાઈલ નંબર છે એ તમારે તમારો જે કરંટલી જે યુઝ કરો છો, બરાબર, જે ચાલે છે એ, ઈમેલ આઈડી પણ એ સેમ જ રહેશે, બરાબર, જે તમારો ચાલુ છે હાલ એ, અને તમારી નેશનાલિટી ઇન્ડિયા રહેશે. આ બે વસ્તુ મોબાઈલ અને ઈમેલ આઈડી છે એ તમારે કમ્પલસરી વ્યવસ્થિત નાખી દેવાનું છે, બરાબર, જેનાથી એસએમએસ અને મેલ દ્વારા તમને જાણ કરી શકે. હવે આપણે જોઈએ કે પરમનન્ટ એડ્રેસ તો સેમ હોય તો અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે, બરાબર. એના બાદ જો તમને સેમ ના હોય તો તમારે અહીંયા એડ્રેસ, સિટી, વિલેજ, સ્ટેટ અને પિનકોડ નંબર આ તમારે અહીંયા એન્ટર કરવાનું રહેશે. અધર ડિટેલ્સમાં આપણે વાત કરીએ તો પર્સનલ ડિસેબિલિટી, બરાબર, હોય તો તમારે યસ કે નો કરવાનું છે. એના બાદ ફિઝિકલ હેન્ડીકેપ છો કે નહીં, બરાબર. અહીંયા તમારે આઈડેન્ટિફાઈ જે તમારું પ્રૂફ છે એ હાઇટ એન્ડ ચેસ્ટ, બરાબર, એ તમારે મિત્રો અહીંયા નાખી દેવાનું છે. અહીંયા તમારે જે તમારું હાઇટ એન્ડ ચેસ્ટ છે, બરાબર, એ અહીંયા દર્શાવવાનું છે, વેટ છે અને એન્ટર આઈડેન્ટિટી નંબર, બરાબર, આ રીતે તમારે અહીંયા દર્શાવવાનું રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશન ડિટેલ્સમાં વાત કરીએ આપણે તો તમારું જે છે, બરાબર, અહીંયા તમારું ધોરણ દસ, બરાબર, ધોરણ દસ અહીંયા તમારે જે તમારું ડિગ્રી છે, બરાબર, એસએસસી કે જે પણ છે, એસએસસી અહીંયા નાખવાનું છે. તમારે અહીંયા જીએસઈબી બોર્ડમાં કર્યું છે તો અહીંયા જીએસઈબી બોર્ડ આવશે, સ્ટેટ આવશે ગુજરાત. એના બાદ તમારે જે ગ્રેડ છે એ ગ્રેડ અહીંયા દર્શાવવાના રહેશે. ક્લાસ જે બી તમે ફર્સ્ટ સેકન્ડ ક્લાસમાં એ અને પાસિંગ યર આ તમારે અહીંયા દર્શાવી દેવાનું છે. એના બાદ તમારે એડ મોર પર જશો, બરાબર, એડ મોર પર તમે ક્લિક કરશો ત્યારે એક બીજું કોલમ ઓપન થઈ જશે, જે અહીંયા તમે જોઈ શકો છો આ રીતે. તો તમે ધોરણ બાર હોય તો ધોરણ બાર પણ અહીંયા એડ કરી શકો છો. એના બાદ તમારે ગ્રેજ્યુએશન, ડિપ્લોમા એ રીતે તમે અહીંયા વન બાય વન સિલેક્ટ કરી શકો છો. તો આ રીતે આખું જે છે, બરાબર, એના બાદ તમારી જે ડિગ્રી છે એ પણ અહીંયા નાખવાની રહેશે. જે પણ મિત્રો છે એ ડિગ્રી પણ નાખી શકે છે. ડિપ્લોમા છે, બરાબર, પછી અધર્સમાં જે છે એ તમારી ડિગ્રી નાખી શકો છો. જો કમ્પ્યુટર સોરી તમારે ફાયરમેન કોર્સિસ કરેલો છે તો ફાયરમેન કોર્સિસમાં ડિપ્લોમા કરેલું હોય, બરાબર, ડિપ્લોમા કરેલું હોય તો અહીંયા નાખવાનું, અથવા તો તમે સર્ટિફિકેટ કોર્સ કરેલો છે તો અધરમાં તમે નાખી શકો છો. હવે આપણે પ્રોફેશનલ એક્સપિરિયન્સ ડિટેલ્સની વાત કરીએ તો તમારો latest organization and first row, બરાબર, જે તમારું ઓર્ગેનાઇઝેશન નામ, ડિઝિગ્નેશન, ફ્રોમ ટુ, ક્યાંથી તમે ચાલુ કર્યું, ક્યાં સુધી છો, બરાબર, તમારે ડિટેલ્સ થોડી નાખવાની છે થોડાક સો કેરેક્ટરમાં. એના બાદ તમારી જે સેલેરી છે એ કરન્ટલી શું છે અને એક્સપિરિયન્સ લેટર તમારે અહીંયા, બરાબર, ક્લિક કરીને અપલોડ કરવાનો રહેશે. એના બાદ આગળ વાત કરીએ આપણે ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી તમે વાંચી શકો, બોલી શકો, બરાબર. તો આ રીતે તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે. આ ક્લિક કરશો ત્યારે તમારે અપલોડ ફોટોગ્રાફ આવશે. તમારો જે ફોટોગ્રાફ છે એ મેક્સિમમ પચાસ કેબી હોવું જોઈએ જેપીજી ફોર્મેટમાં. તો ચોઇસ ફાઇલ પર તમારે ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા બાદ તમારે તમારો જે ફોટો છે પચાસ કેબીનો, તો એ તમારે જે છે એ ક્લિક કરીને અપલોડ કરી દેવાનો છે. હવે બધી ડિટેલ્સ એક વખત તમારે ફરી ચેક કરી લેવાની છે. ભાઈ કુમારમાં કે ગમે તેમાં થોડુંક સ્પેલિંગમાં ભૂલ હોય તો ધ્યાનથી જોઈ લેવાનું છે અને એના બાદ તમારે અહીંયા જે કોલમ છે એ સિલેક્ટ કરવાનું રહેશે અને એના બાદ તમારે અહીંયા સબમિટ ઓપ્શન છે એના પર ક્લિક કરશો ત્યારે તમારી અરજી છે એ કન્ફર્મ થઈ જશે, બરાબર? અને એના બાદ તમારે પ્રિન્ટ કઢાવી લેવાની છે અને પ્રિન્ટ છે એ તમારી હાથે રાખવાની છે અને સિલેબસ થ્રુ તમારે તૈયારી ચાલુ કરી દેવાની છે. વિડીયો લાંબો થઈ ગયો, પણ આપણે જે છે નોટિફિકેશન થી માંડીને ફોર્મ કેવી રીતે ભરવું એની વિશે આપણે સંપૂર્ણ માહિતી લીધી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ મિત્રો, તો રજા આપજો. નમસ્કાર.